ખેડૂત મિત્રો, કહેવત છે ને કે ખેડ, ખાતર અને પાણી ન હોય ત્યાંથી લાવે તાણી. એટલે આજે આપણે ઊંડી ખેડના ફાયદા વિશે વાત કરી છે, પણ અટાણે ઊંડી ખેડનો સમય છે તો વાત કરીએ.
રામ રામ બધા ખેડૂત મિત્રોને, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. હું છું રાજુભાઈ. ખેડૂત મિત્રો, આજ હું તમને સમજાવે ઉનાળું ખેડ ઊંડી કરવાના ઘણા ફાયદા હોય શકે. જેમ કે જેટલી ઊંડી ખેડ થાય એટલી આ જે કે ઉનાળાની ગરમ હવાની અવર જવર આપણી માટીની અંદર થાય એટલે જમીન ફળદ્રુપ થાય. બીજો એક ફાયદો કે જમીનની અંદર જે મુંડા મુંડા અને નેમોટડ જે કૃમિ કહીને આપણે, મેં મારા વિડીયોમાં તમે ઘણું સાંભળ્યું છે કે ઊંડી ખેડ કરો એટલે એના કોસેટા અંદર હોય. ખેડૂત તમે ખેડીને જોતા હશો કે એના કોસેટા મહિનો સુધી અંદર પડ્યા રહે અને આપણે જ્યારે ચોમાસામાં વાવેતર કરતા હોય તો એ પાછા એમાંથી મુંડા સ્વરૂપ રીતે બહાર નીકળતો હોય ને આપણે ઘણું નુકસાન કરતો હોય. જેમ ટોમેટોની પણ જીવાત મરી જતી હોય. જ્યારે આપણી જમીનમાં ગરમ હવાની અવર જવર થતી હોય જમીન પણ ફળદ્રુપ થાય. અને બીજો કે જ્યારે આપણે ચોમાસામાં મગફળીનું વાવેતર કરી તો એ તમે જોયું છે સફેદ ફૂગ, પછી વાવી ત્યારે કાળી ફૂગ. આ ફૂગમાં પણ સિત્તેરથી એંસી ટકા ફાયદો થતો હોય. અને મહત્ત્વનો ફાયદો એ છે ખેડૂત મિત્રો કે જ્યારે ચોમાસામાં આપણે મજૂર જડે નહીં અને નેદ બહુ ખેડૂતને મોટામાં મોટો પ્રશ્ન હોય તો નેદનો. પણ જ્યારે આપણે આ ઉનાળાની ખેડ ઊંડી કરતા હોય એટલે એ નેદ નેદમાં સિત્તેરથી એંસી ટકા ફાયદો થઈ જતો હોય. એટલે એકવાર અવશ્ય અજમાવજો જો તમે ખેડૂત હોય તો. ઊંડી ખેડ આપણું જ્યારે ખેતર ખાલી હોય, આ એક જ ખેડૂત માટે મહત્ત્વનો છે ઉનાળાનો સમય બહુ મહત્ત્વનો હોય. જો ખેતર ખાલી હોય તો ઓછામાં એટલે ખેડૂત મિત્રો, ઉનાળુ ખેડમાં બહુ મોટામાં મોટો ફાયદો એ હોય કે જે આપણે ચોમાસામાં મગફળીનું વાવે અને આપણે દવા છાંટવાનો પણ વેત ન આવતો હોય. ઘણા ગયા વર્ષે ઘણો એવા બનાવ બન્યા કે જો દવા છાંટી તો નેદણ કંટ્રોલ થાય, પણ વરસાદ સતત વરસવાને કારણે એ પણ સમય ન મળતો હોય. એટલે જો આ ઉનાળામાં ખેડ કરી દે તો એમાં સિત્તેરથી એંસી ટકા નેદવામાં પણ ફાયદો થઈ જાય, આપણો મજૂરી ખર્ચ પણ ઘટે. અને ખેડૂત મિત્રો, જે આપણે મગફળી કે સોયાબીન વાવી એની એનું નરવાઈ કહે છે ને ખેડૂત કે એનો તંદુરસ્તી છોડનો પણ સારું હોય, કારણ કે માટી પલટી જતી હોય. એટલે જો તમે ઉનાળામાં તમારું ખેતર ખાલી હોય તો અવશ્ય કરજો. ને ખેડ કેટલી કરવાની છે ખેડૂત મિત્રો, પાંચથી છ ઇંચ જો ઊંડી ખેડ કર્યો ને તો બહુ ફાયદાકારક છે. વિડીયો કેવો લાગ્યો? જો તમારા ગ્રુપમાં સારો લાગ્યો હોય તો શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક અલગ વિષયમાં, ત્યાં લગી બધાને નમસ્તે.